વલસાડ શહેરના એપીએમસી માર્કેટ ખાતે અત્યારે અમે આવ્યા છે અને મારી પાછળનું જે દ્રશ્ય તમે જોશો એ કદાચ જોઈને નવાઈ લાગશે કે કેટલા દિવસથી આ કચરો અહીંયા પડી રહ્યો છે અને વરસાદ આવ્યો જેને લઈને અહીંયા જે એપીએમસી માર્કેટમાં ખાડા પડ્યા હતા એ ખાડામાં ગંદુ પાણી જમા થયું છે, જેને લઈને મચ્છરો અને અન્ય જીવજંતુઓનો ઉપદ્રવ અહીંયા વધી રહ્યો છે. અને કચરો જો તમે જોશો એ કેટલો જૂનો છે, ખબર નહીં અહીંયા કેટલા દિવસથી સાફ સફાઈ થઈ નથી અને નિયતપણે સાફ સફાઈ થાય છે કે નહીં એ પણ આ કચરાના ઢગને જોઈને પ્રશ્ન ઊભો થાય છે. ત્યારે આજરોજ અહીંયા થોડી વાર પહેલાં જ જિલ્લા પંચાયતનો આરોગ્ય શાખાના અધિકારી એમના કર્મચારીઓ સાથે આવ્યા હતા દવાઓ છાંટવા માટે, કારણ કે કોઈ પણ પ્રકારનો રોગચાળો શહેરમાં ન ફેલાય ત્યારે આરોગ્ય ખાતા દ્વારા આવી રીતના દવાઓનો છંટકાવ કરવામાં આવતો હોય છે. એ ખૂબ જ પ્રશંસનીય કામગીરી છે, પણ પ્રશ્ન એ ઊભો થાય છે કે જે દવા એ લોકો છાંટી ગયા છે એ કેટલી વાર સુધી દવાની અસર રહેશે, કારણ કે ગંદા પાણીના ખાબોચિયા અહીંયા ભરેલા એમના એમ છે, કચરો પણ એમનો એમ છે. ત્યારે વલસાડના એપીએમસી માર્કેટ ખાતે જે ઓફિસ ધરાવે છે એવા રાજુભાઈ, વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ રાજુભાઈ મરચા આપણી સાથે છે. રાજુભાઈ, જણાવશો કે કચરો કેટલા વખતથી આમનો આમ છે?
આ કચરો ઘણા સમયથી છે, ઘણા સમયથી છે. કાલે જ મેં એપીએમસીમાં રજૂઆત કરી છે કે ભાઈ આ કચરો ઉઠાવો અને એની દુર્ગંધ બહુ આવતી છે અને બેસાય એવી પરિસ્થિતિ પણ નથી. અને એની સાથે જે જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના કર્મચારી જે આ દવાઓ છાંટતા હતા, પ્રશંસનીય કામગીરી છે, પણ એ લોકોએ જે રિપોર્ટ કરવા જોઈએ કે આમાં તમે દવા છાંટે એનો કોઈ મતલબ નહીં મળે, 8-10 તમે કર્મચારી આવો એ એને એમ કહીએ તો ચાલે કે દેખાવ પૂરતી કામગીરી છે. જ્યાં સુધી સફાઈ અભિયાન અત્યારે ડેન્ગ્યુ કે ચિકનગુનિયા કે ઘણા રોગચાળા ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે વલસાડની અંદર. આમાં નગરપાલિકાના બી આરોગ્ય વિભાગની જવાબદારી આવે, વલસાડ જિલ્લા પંચાયતની બી આવે, એપીએમસી માર્કેટને પણ આવે ને જે બી કોઈ માર્કેટો છે ચારે બાજુ આ જ પરિસ્થિતિ છે.
જી
ચારે તરફ જ્યાં સુધી ખારા ખબચિયા તમે ભરો નહીં, વરસાદનું પાણી કાયમ માટે એનો ઘેરાવો રહેવાનો, આવી કચરાની વ્યવસ્થા પડેલી રહેવાની. પછી એપીએમસી માર્કેટ હોય, શાકભાજી માર્કેટ હોય, મચ્છી માર્કેટ હોય કે કોઈ રિક્ષા છે, જ્યાં પણ તમે જાઓ આ જ પ્રકારનો ઉકરડો હોય ને એમની પાસે જે કર્મચારીએ જે એક્શન લેવી જોઈએ, જેને જે કામગીરી કરવી છે તે ખાલી હાથ પર હાથને પલાઠી વાળીને બેસી રહેલા મીડિયામાં અને ચેનલમાં આવે તે દાડે નહીં કરવા જેવું કામ કરે. હમણાં જ શાકભાજી માર્કેટનું આવ્યું, ઊંઘમાંથી ઝડપાયા છે અને હવે તે એ લોકોની નીતિ રણનીતિ એ લોકોએ બીજી બદલી છે.
જી
શાકભાજી માર્કેટની વ્યવસ્થા છે. બે ચાર દાડામાં શાકભાજીની અમે સમસ્યા લઈને સીઓ સાહેબને મળવા ગઈએ છીએ, કેમ કે અમારી જાન બહાર અમોને અંધારામાં રાખીને જે નહીં કામ કરવા જેવા એ કામ કરવા માંગે છે. આટલે એક વર્ષ થયું અમારી શાકભાજી માર્કેટને બી, એપીએમસી માર્કેટને પણ ઘણા એવા પ્રશ્ન છે. તમે જે ઉચ્ચ કક્ષાના અધિકારી હોય એ જો લોકોના વોર્ડ પર તમે ધ્યાન નહીં આપતા હોય, તમારે સવારે 10 વાગે આવીને ચેમ્બરમાં જ બેસી રહેવાનો હોય અને તમે જો એ વોર્ડની 1થી 11 વોર્ડની વિઝિટ નહીં લેવાના હોય, એ લોકોનો પર સેનેટરી ઇન્સ્પેક્ટર હોય, ચીફ ઓફિસર હોય, મુકાદમ હોય અને પેલા ઝાડુવાળા, એક એકની ઉપર એક એક કર્મચારી મૂકેલો જ છે.
જી જી
તે બેઠા બેઠીમાં પગાર લેવાના. તમે વિઝિટ મારો એ તમને ખબર પડે.
જી
આ ભાઈને મેં એમ કીધું આરોગ્ય વિભાગને, મેં કહ્યું ભાઈ તું આ દવા છાંટે, તું રિપોર્ટ તૈયાર કર્યો બનાવ્યો, તને ફોન કરીને બોલાવ કે તું આની પર તું તારું કામ કરીને ચાલ્યો, વાત પૂરી થઈ ગઈ.
જી
લોકોને મૂરખ બનાવતા છે અને આવી રીતના જ બધાને. બીજું સૌથી મોટી જો કોઈ કમી હોય તો વલસાડના જાગૃત નાગરિકો ચૂપ છે.
જી
જે નાગરિકોએ જે અવાજ ઉઠાવવો જોઈએ, જે બોલવું જોઈએ, પછી એમ કહે કે ડેન્ગ્યુ થયો, ખારામાં મારી ગાડી. ભાઈ ઓફિસમાં બધા અધિકારીઓ બેસેલા છે, આપના માટે સરકારે મૂકેલા છે, સરકારો ગ્રાન્ટો આપતી છે, રૂપિયા આપતી છે, પણ આ લોકો કામ નથી કરતા તો એના કાન મચેડવા પડે અને પકડવા પડે, ત્યાં જવું પડે.
જી ચોક્કસ.
તમે અત્યારે મેં ઘણી ચાર જગ્યા પર એટલું ઓવરફ્લો ડ્રેનેજ છે. આવાબાઈની વાત કરો, તમે જો ચેનલ લઈને જાઓ તો તમને આવાબાઈ પર તમને ત્યાં સ્કૂલના સ્ટુડન્ટ ગોરસી તળાવ પેક છે દરેક જગ્યા પર. કાલે તાજિયા કરવાના છે, પાવરસના ટેકરાની છે, પણ રજૂઆત કરીએ કોને?
જી
જો કામ કરતા કરવું જ હોય, જ્યાં સુધી વલસાડના નગરપાલિકાનો ચીફ ઓફિસર કે માન્ય શ્રી કલેક્ટર સાહેબ કોઈ અધિકારીને મોકલે નહીં ત્યાં સુધી આ લોકો કાંઈ કામ કરવાના નથી.
જી
હવે અમે જે આ બોલીએ ને બેન, એ લોકોને ગમતું નથી. હવે કાલથી એ લોકો અમારી પર ઊંધું રિએક્શન કરે કે આ તો કામ બોલે, પણ કોઈ બોલવાનું તો જોઈએ ને કે તમારી અમે આ ભાઈ હું ત્યાં જઈને બતાવું તો જે દુકાનમાં બેહેલા હતા અમને રાજુભાઈ નહીં હું પલ્લી, અરે રાજુભાઈને કઈ પલ્લી નથી, પલ્લી તમારે તમારે બહાર નીકળવું જોઈએ ભાઈ, તમે ટેક્સ ભરતા છે, તમારી પર ગ્રાહકો આવે, અંબે બે સ્કૂલ લાગેલી છે, એ નાના બચ્ચા ભૂલકાઓ જાય.
જી જી જી
ચીફ ઓફિસરને ની વાતમાં અમથા જ ધંધા લઈને નીકળી પડે બેન. આ એક આ એ લોકોનો આ લોકોનો ધંધો થઈ ગયેલો છે ને જ્યારે એને પોતાના પર આવે ત્યારે એમ કહે કે રાતના મારતા તો પાણી ભરાઈ ગયું, અમારી દુકાન ચોકઅપ થઈ ગઈ, અમે તો હોટેલ આવતા. જે ગટરની સાફ થાય તો દુકાનદારના જે જે એરિયાને ને તેને લઈને નીકળવું પડે.
જી
ચીફ ઓફિસરને કે માન્ય શ્રી કલેક્ટર સાહેબને રજૂઆત કરવી પડે કે આ કર્મચારી કામ નથી કરતા તો એની પાસે કરાવો. સરકાર એમ જ એ લોકોને પગારને ગ્રાન્ટ આપતી છે. આ જુઓ અહીંયા નથી પાવડર કે નથી દવા, અહીંના વેપારીઓ કે અમે લોકો કે બીજા આવનાર ગ્રાહકો કે શું કરવાનું? હવે આમાં જે કોઈ બોલે તેની પર કાલથી ઊંધા પગલાં ચાલુ આ લોકોને, એટલે લોકો ગભરાયેલા રહે.
ચાલુ થઈ જશે. એટલે કોઈ બોલતું નથી. રાજુભાઈએ જે વાત કરી કે લોકો બોલતા નથી, આજે રાજુભાઈ બોલ્યા છે તો કાલે એમની સાથે કેવું વર્તન થશે તંત્ર તરફથી એ એમને ખ્યાલ જ છે કે રાજુભાઈ બોલ્યા છે એટલે એમની સાથે કેવું વર્તન થશે. ને એક વાત રાજુભાઈ કરી કે પ્રજાએ બોલવાનું જરૂર છે. જી હા, આપણે ટેક્સ ભરીએ છીએ, આપણા ટેક્સના પૈસામાંથી એ લોકોનો પગાર થાય છે. અત્યારે જે રીતના દવાનો છંટકાવ કરી ગયા, આગળ બી કીધું કે દવાનો છંટકાવ કરો, રોગચાળો અટકાવવો એ ખૂબ જ જરૂરી છે અને એક પ્રશંસનીય કામગીરી કહેવાય. પરંતુ આ દવા કેટલી વાર આ ખાડામાં રહી હશે? અહીંયા જે કચરો છે, પહેલાં એ કચરો અહીંયાથી ઉચકાવો, અહીંયાના જે ખાડા છે, ગંદા પાણીના ખાબોચિયા ભરાયા છે, એ ખાડા પુરાવો. આ તો થઈ વલસાડ એપીએમસી માર્કેટની વાત. વલસાડ શહેર તેમજ તાલુકામાં પણ કદાચ આપણે જો જોવા જઈએ તો ઘણા આવા બધા વિસ્તારો છે. અને જેમ રાજુભાઈએ વાત કરી કે વલસાડ શહેરમાં તો છાસવારે વરસાદ આવે ત્યારે વરસાદી પાણી ભરાઈ જાય છે નીચાણવાળા વિસ્તારોમાં કે ડ્રેનેજ ઓવરફ્લો થાય છે, ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જ જોવા મળી રહી છે વલસાડ શહેરમાં. અને અત્યારે ચોમાસું આવતાની સાથે જ વલસાડ નગરપાલિકાની પોલ ખુલ્લી પડી રહી છે, ત્યારે વલસાડની જનતા જ્યાં સુધી જાગૃત નહીં થાય ત્યાં સુધી અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલવાનું. કેમેરામેન યુનુસ મલિક સાથે દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.